જય શ્રી રામ, હર હર મહાદેવ. ધર્મ શું છે? ધર્મ હંમેશા કલ્યાણકારી હોય કોઈ માટે. ધર્મ કલ્યાણકારી હોય અને ધર્મ એટલે જે ધારણ કરી શકું. જે ધાર્મિક હોય એ અહિત ન કરી શકે, કોઈના બુરા ન કરી શકે. તમે કોઈના બુરા કરતા હોય તો તમે ધાર્મિક નથી. ભલે તમે પ્રાર્થના કરતા હોય, ભલે તમે ભક્તિ કરતા હોય, પણ અહિત કરતા હોય, બુરા સોચતા હોય તો તમે ધાર્મિક નથી, તમે ધર્મથી વિમુખ છો. કોઈની નિંદા કરતા હોય, કોઈ મનુષ્યની, તો તમે ધાર્મિક નથી. ધાર્મિક મનુષ્ય નિંદા ન કરે, ધાર્મિક મનુષ્ય અહિત ન કરે, એ ધારણ કરવા યોગ્ય કામો કરે, કોઈની સેવા કરે એ ધાર્મિક છે. મધુર વાણી બોલે એ ધાર્મિક છે. ધર્મ કહે છે મધુર વાણી બોલો, ધર્મ કહે છે સત્ય બોલો, ધર્મ કહે છે મદદ કરો, ધર્મ કહે છે પ્રાર્થના કરો. તો જે ધાર્મિક હોય એ બીજાના કલ્યાણ સોચે. પણ જે ધાર્મિક નથી અને ભક્તિ કરે છે, ભક્તિ કરવાવાળા બુરા કરી શકે. શાસ્ત્ર ઉઠાવી લો, રામચરિતમાનસ, ભાગવત, તો એમાં રાક્ષસો પણ ભક્તિ કરતા હતા. શિવજીની રાક્ષસો ભક્તિ કરતા હતા, ભગવાન વિષ્ણુની રાક્ષસો ભક્તિ કરતા હતા, તપ કરતા હતા, તપસ્વી હતા રાક્ષસો, ઋષિઓ કરતા મહાન હતા તપના મામલામાં. અમુક તમે 10-10 હજાર વર્ષ, 20-20 હજાર વર્ષ શાસ્ત્ર પ્રમાણે, મારા પ્રમાણે નહીં, શાસ્ત્ર પ્રમાણે તપ કરતા હતા અને ભગવાન રાજી થઈ જતા. પણ એ ધાર્મિક ન હતા. ધાર્મિક કોને કહાય? જેનું જીવન કલ્યાણકારી હોય, જે જગત માટે કલ્યાણ સોચતા હોય. ઘણા લોકો છે ભક્તિ નથી કરતા, તપ નથી કરતા, તો પણ ધાર્મિક છે, કારણ કલ્યાણ કરે છે. ઘણા લોકો જીન્સ ટી શર્ટ પહેને છે, ભગવાન નથી પહેરતા, કોઈ લિબાસ નથી પહેનતા, તો પણ સેવા કરે છે, એ ધાર્મિક છે. ઘણા લોકો ડ્રિંક લેતા હોય અને તમે લાગતો હોય, મને લાગતો હોય, એ લોકો તો બરોબર નથી, પણ એ લોકો ડ્રિંક લેતા હોય તો પણ સમાજની સેવા કરતા હોય, માનવતાની સેવા કરતા હોય. અને ઘણા લોકો વ્યસન ન કરે છે પણ વ્યભિચાર કરે છે. તમે રોજ વાંચતા હોય છાપામાં, ટીવીમાં, વ્યસન ન કરતા હોય, પવિત્ર જીવન જીવતા હોય, લેકિન વ્યભિચાર કરે છે. અને ઘણા લોકો દિખાવા નથી કરતા, ડ્રિંકિંગ કરતા હોય તો પણ ધાર્મિક છે. ધાર્મિક એટલે જેનું જીવન કલ્યાણકારી હોય, જે કોઈને નુકસાન ન કરતા હોય. ઘણા લોકો બહુ પવિત્ર ભોજન કરે છે પણ અપવિત્ર વાણી બોલે છે, અને ઘણા લોકો અયોગ્ય ભોજન કરે છે તો પવિત્ર વાણી બોલે છે. ધર્મ કહે છે સંસ્કારી બનો, અહિંસક બનો, બધામાં હરિના દર્શન કરો, તમે ધાર્મિક બનો. કર્મકાંડ કરો, ભક્તિ કરો, પણ ધાર્મિક બનો. વિજ્ઞાન પણ અગર ધાર્મિક ન હોય તો એ વિનાશ કરે. આજકાલ AI, artificial intelligence આવી ગયેલા છે અને એના કારણે ભવિષ્યમાં લોકો કેટલા રોજગાર ખતમ કરી દેશે. AI, artificial intelligence રોજગાર ખતમ કરી દેશે. તમારા જેવા મારા જેવા અવાજ નીકાળી લખે. ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા માટે માણસ ઓછું જોઈએ, તો એ ગલત છે. વિજ્ઞાન ક્યારે ક્યારે ગલત કરે છે, પણ વિજ્ઞાન ધાર્મિક હોય તો, જૈસે વિજ્ઞાન પાણી ગરમ કરવાનું મશીન બનાવે તો ઉપયોગી છે, અને એ વિજ્ઞાન હથિયાર બનાવે તો એ અનઉપયોગી છે, એ હિંસક છે. ધાર્મિક વૈજ્ઞાનિક ધાર્મિક હોય તો ગલત વસ્તુ ન બનાવે, ધર્મ સાથે લઈને ચલે. તો ધાર્મિક લોકો મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચથી જોડી દીધેલા છે. નહીં સાહેબ, ધર્મ બધાના એક છે. પ્રેમ કરો, લવ ઈચ અધર, એકબીજા સાથે પ્રેમ કરો, લવ ઈચ અધર. કોઈ શત્રુ નથી, કોઈ મિત્ર નથી, કોઈ પરાયા નથી. આ ધરતી પર હું અને તમે એક ટુરિસ્ટ જેવા છીએ. શું કામના શત્રુતા કરો, શું કામના મિત્રતા કરો? આનંદ કરો જીવનમાં, આનંદ કરો અને આનંદ બાંટો. પ્રેમ, ધર્મ એટલે તમે ખુશ રહો અને બીજાને ખુશ રાખો. તમારા મન, કર્મ, વાણી, વિચારથી કોઈને નુકસાન ન થાય, એ ધર્મ છે. ધર્મ એટલે આનંદમાં રહો અને બીજાને આનંદ આપો, રડતા માણસને હસાવો, એ ધર્મ છે. ઝઘડા નહીં. આ દુનિયામાં કેટલા ઝઘડા ચાલે છે, કારણ લોકો ધર્મ ઠીકથી સમજતો નથી. ધર્મ કહે છે તમે કાંઈ આપો, ખુશી આપો, પ્રેમ આપો, કરુણા આપો, જગતને કાંઈ આપો, એ ધર્મ છે.